એ યોમિક, સાંભળ ને, તારા ધ્યાનમાં કોઈ સારા જ્વેલર્સનો નંબર છે?
કેમ જ્વેલર્સ?
અરે યાર, હું વિચારું છું કે હું ગોલ્ડ લઈ લઉં.
વાહ, ગોલ્ડ રિંગ યા ગોલ્ડ ચેઇન?
અરે, હું વિચારું છું કે હું ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરી લઉં.
ઇન્વેસ્ટ, અને એ પણ ફિઝિકલ ગોલ્ડમાં?
હા, કેમ?
તને નથી ખ્યાલ કે ઇન્વેસ્ટ માટે બીજા ઘણા બેટર ઓપ્શન છે ગોલ્ડમાં?
સિરિયસલી? ના યાર.
તને નથી ખ્યાલ?
ના.
શું તમને પણ નથી ખ્યાલ? આવો જણાવું. ગોલ્ડ ખરીદવાના આજે હું તમને ચાર ઓપ્શન બતાવીશ. પહેલું physical gold, digital gold, gold ETF અને ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડ. પહેલો ઓપ્શન આપણે સૌ કોઈ જાણીએ છીએ કે ફિઝિકલ ગોલ્ડ, જેમાં આપણે જરૂરત છે કે ટ્રસ્ટેડ જ્વેલર શોધવો પડશે, મેકિંગ ચાર્જ લાગશે, 3% જીએસટી અને સ્ટોરેજ કોસ્ટ પણ લાગશે. ગોલ્ડ બુલિયન આપણે લઈશું તો મિનિમમ 1 ગ્રામ ખરીદવું જ પડશે. જો ડિજિટલ ગોલ્ડની વાત કરું, જે આપણે ડિજિટલ એપ દ્વારા રોકાણ કરી શકીશું. ફાયદો અને નુકસાન જણાવું તો મેકિંગ ચાર્જીસ અને સ્ટોરેજ કોસ્ટ નહીં લાગે. હા, જીએસટી લાગશે, પરંતુ બેસ્ટ વસ્તુ એ છે કે તમે એમાં મિનિમમ 1 રૂપિયાથી પણ ઇન્વેસ્ટમેન્ટ શરૂ કરી શકો છો અને જ્યારે મન કરે ત્યારે એપ દ્વારા ખરીદી અને વેચી પણ શકો છો. આમાં બે નુકસાન છે. પહેલું એ કે આમાં રેગ્યુલેશન ઓછા છે અને બીજું એ કે આમાં બાઇંગ કિંમત વધુ અને સેલિંગ કિંમત ઓછી બતાવતા હોય છે, જેના કારણે ક્યારેક થોડોક લોસ થઈ શકે છે. ત્રીજી વાત કરવા માંગીશ તો એ છે ગોલ્ડ ETF, જે અત્યારે હાલ ટ્રેન્ડિંગમાં છે, જેમાં મેકિંગ ચાર્જ અને સ્ટોરેજ કોસ્ટ તો નહીં જ લાગે. ETF એ ખુદ ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરે છે યા ગોલ્ડ મેન્યુફેક્ચરિંગ કંપનીમાં ઇન્વેસ્ટ કરે છે. સ્ટોક માર્કેટમાં તમે આરામથી મન કરે ત્યારે તમે એને ખરીદી અને વેચી શકો છો, એટલે કે હાઈ લિક્વિડિટી છે, જેમાં મિનિમમ 50થી 100 રૂપિયા ઇન્વેસ્ટમેન્ટ સાથે તમે ઇન્વેસ્ટમેન્ટ તમારું શરૂ કરી શકો છો અને આ હાઈ રેગ્યુલેટેડ છે. આમાં બસ નુકસાન એ જ છે કે ETF expense charge આપવો પડે છે, જે વાર્ષિક 0.2 ટકાથી 0.5% હોય છે. અને ફોર્થ ઓપ્શનની વાત કરવા માંગીશ તો એ છે ગોલ્ડ મ્યુચ્યુઅલ ફંડ, કે જે ગોલ્ડના ETF ખરીદે છે, જે વન ટાઈપ શોપિંગ કાર્ટ છે, જેમાં ETF add કરે છે, એટલે ETFની ક્વોલિટી આમાં પણ મળશે. પરંતુ આમાં નુકસાન એ છે કે ઓલરેડી ETFમાં એક્સપેન્સ ચાર્જ ઇન્ક્લુડ હોય છે, જેમાં ઉપરથી આ મ્યુચ્યુઅલ ફંડ એનો અલગથી એક્સપેન્સ ચાર્જ લગાવશે. તો હવે તમે વિચારો કે 2025માં તમે કઈ રીતે સોનું ખરીદવાનું પસંદ કરશો? જો તમે મને પૂછશો તો હું ગોલ્ડ ETF પસંદ કરીશ.